હાજીરા કવાસ ખાતે નવ વર્ષની બાળકી ઉપર શ્વાને હુમલો કરતા હોવાની ઘટના સામે આવી છે આ ઘટનામાં પાર્કિંગમાં પાલતુ શ્વાને બાળકના ડાબા હાથનો ખભો ફાડી ખાધો હતો ઈજાગ્રસ્ત બાળકને એકસો આઠ મારફતે સારવાર માટે નવી સિલ હોસ્પિટલ ખસેડાયો હતો સુરત જિલ્લામાં રખડતા શ્વાનોનો આતંક ફરી એક વખત સામે આવ્યો છે અગાઉ પણ શ્વાનોના હુમલાની ઘટનાઓથી લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો હજીરા કવાસ ખાતે નવ વર્ષનું બાળક ઉપર શ્વાને હુમલો કરતા હોવાની ઘટના સામે આવી છે આ ઘટનામાં પાર્કિંગમાં પાલતું શ્વાને બાળકના ડાબા હાથનો ખભો ફાડી ખાધો હતો લોકો દોડી આવતા શ્વાનના મોઢામાંથી બાળકને છોડાવાયો હતો ઇજાગ્રસ્ત બાળક મયુરને એકસો આઠમાં સારવાર માટે સિવિલ ખસેડાયો હતો મયુર ધોરણ ચારનો વિદ્યાર્થી છે હું ડોક્ટર આરતી આજે એક સવારે નવ વાગે એક પેશન્ટ આવ્યું છે તો એસપીસીએલ કંપનીમાં પાસે રહી છે પેશન્ટ ઝુપડપટ્ટીમાં અને ત્યાં રખડતા શ્વાને એમને બચકા ભર્યા છે અને પેશન્ટ ને હાલ કેટેગરી થ્રી માં છે પેશન્ટ ડોગ બાઇટ અને એટલા માટે એમને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી અને જે ઇન્જેક્શન એઆરવી અને ઇમ્યુનોગ્લોબિન આપવામાં આવેલ છે અને વધુ એને શેડ્યુલ જે આગળના જે એઆરવી ઇન્જેક્શન લેવાના છે તે એમને સમજાવવામાં આવેલ છે એસપીસીએલ કંપની પાસેથી બાળક ત્યાં હવે વોશરૂમ જવા માટે ગયો હતો અને ત્યાં રખડાશ્વા એને વચકા પડ્યા છે બાળકની ઉંમર આઠ આઠ વર્ષની આસપાસ છે